4-5 દિવસ જોઈ છે, 4-5 દિવસમાં કેવો કોલ આવે.
કેમ 4-5 દિવસ?
મળશું મેળે ખેડે મળશું ગામ ગીર જઈ નહીં મળ્યા મેકરણ તદિયા ધરતી ધરતી હશે.
બોલો વાહ.
બોલો, આવડાને જાવું તો લઈ જાવ ને. હું તો કેટલી વાર જઈએ, હું તો એવી ગાઈડન્સ આપીને હું કે આને કોઈને ખબર જ નહીં પડે આ Diu નો કિલ્લો શું છે એમ. અને અમે આવી ગયા છીએ મસ્ત ટોપ ઉપર હો. તો આ છે નાગવા બીચ અને અહીંયા વધારે બહારના માણસો ડ્રિંક કરવા જ આવે છે. તમે આજ ફરવા આવ્યા છો.
ના, એમાં ડ્રિંક કરવા.
સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ રાત્રિક હાથ બેહી ગયો છે એવું લાગે છે. અને અત્યારે ઉઠીને મસ્ત આપણે થઈ ગયા છીએ ફ્રેશ. હવે જવાનું છે નીચે. નીચે કોણ કોણ ઊભું છું કંઈ ખબર નથી. વનરાજભાઈને ફોન કર્યો હતો તો એ ભાઈ જાગી ગયા છે બધા ને હું અહીંયા ફ્રેશ થઈ ગયો છું. ને આજનો પ્લાન એવો છે કે આજ જવાનું છે બધા છે Somnath. Somnath થી પછી ક્યાં જવાનું છે એનું કંઈ નક્કી નથી, તો એ તમને પછી કહું. ઇધર તો શૂટ ચલ રહા લગતા હે ભૈયા, કોણ સી મૂવી ચલ રહી હે?
यस, मूवी के बाद का जो शूटिंग होता है ना वो।
ચાલો ભાઈ છે ને સવારનો નાસ્તો કરી લઈ, મતલબ શીરાવી લઈ થોડું ઘણું સવાર સવારમાં. સાવીના અને શેન નથી પડતું.
ચાવીના તો નો હાલે ભાઈ.
તો હવે અમારી સાઈડ ક્યારે ભૂલું પડવાનું છે? કેમ કે તમે હવે અમારી બાજુમાં આવો છો, ખબર હે ને?
બસ. અરે હવે
એ
કાંઈ વાંધો નહીં, આવી ટૂંક જ સમયમાં.
હા, તો આવો ત્યારે ફોન કરો નિરાંતે.
પાકું, 4-5 દીમાં આવી.
4-5 દિવસ જોઈ છે, 4-5 દિવસમાં કેવો કોલ આવે, કેમ જાય ને કેમ કોલ કરો છો તમે, બરાબર?
કેમ 4-5 દિવસ થાય?
આવે જ આવે જ.
આવો એટલે ફોન કરો.
આવું એટલે આવું.
હજી આપણે બધા તૈયાર જ છે.
અરે આપણો ધંધો જ રોડ માપવાનો હોય,
જા ફોટો ખીચો આપણો એક.
હે,
આપણો ધંધો જ રોડ માપવાનો હોય ભાઈ.
શું વાત છે યાર. કાંઈ વાંધો નહીં, ટાઈમ લઈને આવો એક બાજુ એ બાજુ નિરાંતે.
પાકું.
મળશું મેળે ખેડે મળશું ગામ ગીર જઈ નહીં મળ્યા મેકરણ તદિયા ધરતી ધરતી હશે.
બોલો વાહ.
બોલો, વાહ. હાલે
અહીંયા હાલે, અહીંયા હાલો, એક ફોટો પાડી લેવી આપણે બધાનો.
માવા લવર્સ.
મા તરફથી એક નાની એવી ભેટ, ભેટ નાની છે પણ કામ બહુ મોટું છે એનું.
ફાકી
સનસ્ક્રીન લગાવ્યું તે?
હા લાઈ ભાઈ, બંધ થઈ ગયું કેમેરો.
હા, કેમેરા બંધ. હાલો અમે ભાઈ ભરતભાઈ.
સનસ્ક્રીનની જરૂર નહીં ભાઈ, સનસ્ક્રીન પછી લગાડશું આપણે, ભાગીએ.
એ ભાઈ હાલો નહીં હવે. ચાલો ભાઈ, તો હવે રજા લેવાનો ટાઈમ થઈ ગયો છે. બધા ક્રિએટરો અમે નીકળીએ છીએ અહીંથી. The land of lion resort and વિલામાં રોકાણા હતા અને હવે જવાનું છે અમારે સીધું Somnath. ફેમિલી Somnath પૂગી ગયા છે ને અમારા મિત્ર આવી ગયા છે શ્રી પ્રેસભાઈ, પ્રેસભાઈ અને એક ભાઈ અહીંયા છે.
જય Somnath ભાઈ.
ઓલે વખતે ભાઈ આવ્યા નહોતા ભાઈ, છેતરી.
રામ યાદ હવે 31 32.
ઓલા વખતે છેતરી ગયા.
રામભાઈ ને મળવું હોય તો અપોઇન્ટમેન્ટ લેવી પડે તમારે.
વાહ વાહ ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. મંદિરની અંદર કાંઈ ફોન ને બોલાવું નથી, તો અમે મસ્ત દર્શન કરતા આવીએ. ચાલો ભાઈ, મહાદેવના દર્શન કરી લીધા તો હર હર મહાદેવ કમેન્ટ કરી નાખજો. અને ઓલા બધા મોબાઈલ લેવા ગયા છે ને આપણો મોબાઈલ આપણી પાસે નહોતો, પરેશભાઈને આપેલો હતો એટલે થોડુંક શૂટ થઈ ગયું. અને એમાં છું એવું કે મારે અહીંયા રોકાવાનું હતું, પણ થોડાક સમય સંજોગે ભાઈ છે ને મારે પાછું અહીંથી નીકળવાનું થશે. અહીંથી ક્યાં જઈએ ને એ પછી તમને કહું. મારે હજી બહાર જવાનું છે, પાછું આવું ને પછી આવી પાછું.
એટલે તું ક્યારે પાછું પાછું તો કે તું એમ.
અરે હું અહીંયા બધા કરતા કોણ આવે?
હા, વધારે જેક્સ 100%.
હા, એમ હોય.
કઈ વાંધો ને, અમે હમણાં છે ને 10-12 દિવસમાં અમે અહીંયા આવીએ. રેડી?
રેડી ખાતો કાંઈ વાંધો નહીં. હવે પેટને
જાતો નહીં પછી અમને જાય. અરે ખવડાવી દઉં તને આગળ ફેમસ હોટલમાં.
કાંઈ નહીં, ઓલ આવે કે પેલા એને ફોટા પાડી ગયો, હું હેરાન થઈ ગયો યાર. આવે હાલો આવે આવ. અહીંયા બધા શોપિંગ કરે છે અને અહીંયા છે ને જો આ બધા છોકરાઓ વાટે ઊભા છે ભાઈ.
આમ જો જેક્સ,
તમારા 500 આલ્યો ભાભી, આ તમારા 500 આલ્યો.
આમ જો, પછી આ લોકોને જેમ થાય તારે કટલેરીમાં, બરાબર?
ભાઈ બધા પૈસા મારે દેવા પડે, હેરાન થઈ ગયો હું, હેરાન.
આ ગુલાબબેન કે ને વાત જોઈ, વનરાજભાઈ ને માથે આવતા નથી, ગાડી પાર્કિંગમાં રાખી દીધી, આ લોકોએ કટલેરી લઈ લીધી. હવે નીકળવું હોય કે હવે શું વાર છે હવે?
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે તો ભાઈ ભૂખ લાગી ગઈ છે ને અમે બધા આવી ગયા છીએ મસ્ત જમવા. ભાઈ મેં તો થોડુંક ખાધું પણ પેટ ભરાઈ ગયું છે ને હવે અમારે નીકળવાનું છે. તમને ખબર છે ક્યાં જાય છે? આવડા બધાને જાવ Diu, Diu જાવું. આવડા બધાને મને લઈ જાય ત્રણ જમણ તો એમને હેરાન કરે છે.
એ ગલત હો રહે.
એ ગલત બોલ રહા હે.
હું તો કેટલી વાર જઈએ, આવડા કોઈ નથી ગયા.
એ લઈ જાય મને. હા પણ લઈ જાય અમને.
હા પણ તમારે જાવું હે ભાઈ, આવડાને જાવું તો લઈ જાવ ને.
આને આવવું છે આ ભાઈને.
હું તો કેટલી વાર જઈએ હું.
ના, એ તો બરાબર છે, જન્મસ્થાન ઘર છે.
4 બોટલ રોટકા.
આજ અમારે જવાનું છે Diu પીવા નહીં, કેમ કે આવડા કોઈ ગયા નથી Diu નાગવા અને બધે ફરી. તો હવે હળવું નીકળીને આ ભાઈને રજા દઈ થોડી ઘણી, કેમ કે ભાઈ ભેગું નહીં થાય નકર મોડું થઈ જાય. કાલે આવડાને પાછો વિલોમાં રખડવાનું છે, અત્યારે રખડવાનું, નાગવા રખડવાનું.
કઈ વાંધો નહીં, તમે આવ્યા અમારા Somnath ધામમાં, અમને બહુ મજા આવી, બરાબર?
હાના 5-6 વાગે પગી નો મેળ આવે. કાલ
અને
કાંઈ નહીં હવે અને કાંઈ નહીં, અમારે રાજી વાત નથી કરવી. પછી અમે બે ભાઈ ભેગા થઈ જાવ. હાલો ધીમે ધીમે નીકળીએ. તથાસ્તુ. એટલે આપણે પૂગી ગયા છીએ Diu ને. Diu આવો ને તો તમારે ભાઈ અંદર વિઝિટ કરવું ને તો કાર્ડ લઈને આવજો, કેમ કે ગૂગલ પે ને એવું નથી થતું. પહેલાં ફ્રી હતું, હવે ઓનલી કાર્ડ થઈ ગયું. એટલે 100 રૂપિયા ટિકિટ છે પર પર્સન. એટલે આવો તમે Diu આવવું હોય, દીવમાં આવવું હોય કે પછી આઈએનએસ ફુકરાની બાજુમાં છે ત્યાં આવવું હોય તો ત્યાં તમારે કાર્ડ જોશે. કાર્ડ વગરનું નહીં હાલે, ગૂગલ પે યુપીઆઈ કાંઈ નહીં. એટલે કાર્ડ લઈને આવજો. ટિકિટ થઈ ગઈ છે, પહેલાં ફ્રી હતું ભાઈ. અને આ ગાઈડ છે આપણે Diu નાગવાના, આ બધા પહેલી વાર આવ્યા છે, આ બધા છોકરા પહેલી વાર.
અમારા ગાઈડ છે મિત્રો,
તો મિત્રો આ પેલા રાણીનો સ્વિમિંગ પુલ હતો, પણ હવે છે ને ગાર્ડન કરી નાખ્યું.
હવે રાણી વાગી એટલે
રાણી વહી ગઈ છે એટલે છે ને ગાર્ડન કરી નાખ્યું છે.
રાણી વિહાન વાગી છે.
અને આવડા બધાને હું ગાઈડ કરું છું આજ. તો આ એવી ગાઈડન્સ આપીને હું કે આને કોઈને ખબર જ નહીં પડે આ દીવનો કિલ્લો શું છે એમ. તો મિત્રો આ દીવનો કિલ્લો છે ને આવડા બધાને ઉપરથી શું કામ આવ્યા ખબર? મેં કીધું આખે કિલ્લો જોઈ લે ને એમ કાંઠે કાંઠે રાખવું એટલે ફટાફટ પતે આપણું કામ. મિત્રો ધ્યાન રાખીને હાલજો ને, આ ટોપ કેવી રીતે ફૂટે એ મને નથી ખબર.
ટોપ ના તો ફોટ નાખી છે.
વાહ ભાઈ વાહ, જો thank you, thank you ભાઈ, સબસ્ક્રાઈબર મળી ગયા છે અને અમે આવી ગયા છીએ મસ્ત ટોપ ઉપર હો. વાહ ભાઈ મજા આવી ગઈ. મારો મારો અથુડા મારો તમે. હા તમારો આવશે પમ દિવસ વિડીયો આવશે. તો ભાઈ અહીંયા છે ને પાછા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ બધા કામ કરે ને આપણા સબસ્ક્રાઈબર છે. ફેમિલી તો બધાએ દીવનો કિલ્લો જોઈ લીધો છે ને હવે અમે જઈએ છીએ નાગવા બીચ.
મારા બધા મિત્રોને લઈને વી આવ્યો છું હવે નાગવા બીચ બતાવવા માટે. તો આ છે નાગવા બીચ અને અહીંયા વધારે બહારના માણસો ડ્રિંક કરવા જ આવે છે. તમે આજ ફરવા આવ્યા છો.
અમે ના, અમે ડ્રિંક કરવા નથી આયા, નથી આયા, નથી આયા. મેં ડ્રિંક નહીં કર્યો.
ડ્રિંક યસ, ફરવા છોકરી ડ્રિંક યસ. તો ભાઈ આટા મારી ઘડીક વાર. અમે બધા મિત્રો કેવો ને આટા મારતા અને અત્યારે છે ને આવી જશે આ સાઈડ. આમ જો વ્યૂ જોવો અહીંથી, વાહ ભાઈ હા વ્યૂ જોવો એકવાર. અને અહીં હું બીજી વાર આવી ગયો છું, અહીંયા બેઠા હતા અત્યારે. બાકી આવું કંઈક વ્યૂ છે અત્યારે. તો હવે ઘડીક વાર તો સુરત દાદા હાથમાં છે, તો આવું તો અહીંયા બધા ફોટા પાડવાના જ છે. તો ઘડીક મસ્ત અહીંયા બેસી બધા. હવે કેટલા ફોટા પાડવાના?
ઘડીક કઈ બોલતી નહીં હો, બ્લોગ ચાલુ એટલે પછી આપણે બાજ લઈશું હો. પછી ના, અમે બાજા નથી, અમે તો અમારે તો સારું પડે, જરાય નથી બાજા.
તમને અત્યારે છે ને બધાને ભૂખ લાગી જશે, અમે આવી ગયા છે ગુજરાતી થાળી જમવા માટે. તમને તો અત્યારે પૂગી ગયા છે રૂમે અને હવે છે ને અમે લાગી જાવ બધા કામે. અમે છે ને બે રૂમ રાખી, એકમાં બધા જેન્ટ્સ ને એકમાં લેડીઝ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.